કોરોનાના JN વન વેરિયન્ટ અંગે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે નિવેદન આપ્યું છે. કોરોનાના JN વન વેરિયન્ટથી ચિંતા કરવાની જરૂર નથી, સતર્કતા જરૂરથી રાખીએ. રાજ્યના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે કોરોનાના JN વન વેરિયન્ટથી લોકોએ ગભરાવવાની કે ચિંતા કરવાની જરૂર નથી, પરંતુ સતર્કતા રાખવી જરૂરી છે તેમ પણ મંત્રીએ ઉમેર્યું હતું. રાજ્યમાં કોરોનાની તારીખ અઠ્યાવીસ ડિસેમ્બરની પરિસ્થિતિ સંદર્ભે મંત્રીએ જણાવ્યું કે રાજ્યમાં કોરોનાથી સંક્રમિત હાલ છાસઠ એક્ટિવ કેસ છે, જેમાં અમદાવાદ કોર્પોરેશનમાં સુડતાલીસ, રાજકોટ કોર્પોરેશનના દસ, gandhinagar કોર્પોરેશનમાં ચાર તેમજ દાહોદ, ગીર સોમનાથ, કચ્છ, મોરબી અને સાબરકાંઠામાં એક એક કેસ એક્ટિવ છે. હાલ રાજ્યમાં ફક્ત બે corona પોઝિટિવ દર્દી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.
અહીંયા gujarat ની અંદર કોરોનાનો વ્યાપ હજુ આપણે ચિંતાજનક નથી. બીજા રાજ્યોમાંથી લોકો આવતા હોય અને આપણે જે આ ટેસ્ટિંગ પણ કરીએ છીએ, જે વ્યક્તિને corona માલુમ પડતાની સાથે એની આજુબાજુ એના એન્વાયરમેન્ટમાં જીવતા કોન્ટેક્ટ પર્સનનું પણ આપણે કોવિડ ટેસ્ટ કરી લઈએ છીએ. એટલે અહીંયા gujarat ની અંદર આજની તારીખે જે એડવાઇઝરી જાહેર ભૂતકાળમાં કરી હતી એ અમલ વ્યક્તિગત રીતે સૌએ gujarat ના નાગરિકોએ એને સાથ કરી અને જે લોકો કોમોર્બિડ છે તો એ પોતે પોતાની સ્વયં શિસ્ત પાડી અને આ કરે તો વધારે સારું. પહેલાં મેં કહ્યું હતું કે જેએન સિરીઝનો વેરિયન્ટ આપણા ત્યાં અહીંયા જોવા નથી મળ્યો. આપણા ત્યાંથી અહીંયા જીબીઆરસીમાં જ્યારે જીનોમ સિક્વન્સિંગમાં જાય છે એના પછી એ ટેસ્ટ કન્ફર્મ કરવા માટે દિલ્હી પણ જાય છે અને કન્ફર્મ થઈને આવે એના પછી જ આપણને ખ્યાલ આવે. જે વખતે મેં કહ્યું એ વખતે ઓફિશિયલી એક પણ જેએન સિરીઝનો વેરિયન્ટ કોઈ પણ corona કેસમાં માલુમ પડ્યો નહોતો, એના કારણે મારું એવું સ્ટેટમેન્ટ હતું. પરંતુ જેવું ઉપરથી દિલ્હીથી કન્ફર્મ થઈને આવ્યું એટલે આપણે જાહેર કર્યું કે આપણા ત્યાં અહીંયા છત્રીસ જેટલા જેએન સિરીઝના વેરિયન્ટવાળા કેસ જોવા મળ્યા છે.